નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો ખબર એટ 10. હું છું આપની સાથે દીક્ષિતા. શરૂઆત કરીશું રાજકોટથી. સગીર બાળકોએ ચાલુ સાયકલે ઘરોમાં પથ્થર ફેંક્યા છે. અશાંત ધારો છે તેવા વોર્ડ નંબર 2નો આ વીડિયો છે વાયરલ થઈ રહ્યો છે. સ્થાનિકો સગીરોની ટીખ્ખળથી પરેશાન છે. સમગ્ર ઘટનાના CCTV સામે આવ્યા છે. બાળકોની આવી ટીખ્ખળ ક્યારે ભારે પણ પડી શકે છે. તો આપ જુઓ, સાયકલ પર જે બાળકો આવ્યા હતા તેમણે પથ્થરો ફેંક્યા છે. અશાંત ધારો છે તેવા વોર્ડ નંબર 2નો આ વીડિયો સામે આવ્યો છે. સમગ્ર ઘટના CCTVમાં કેદ થઈ છે. સ્થાનિકો સગીરોની ટીખ્ખળથી પરેશાન છે. તો રાજકોટની આ ઘટના સામે આવી છે. સગીર બાળકોએ ચાલુ સાયકલે ઘરોમાં પથ્થરો ફેંક્યા છે. અશાંત ધારો છે તેવા વોર્ડ નંબર 2નો આ વીડિયો સામે આવ્યો છે અને જે પ્રકારની ઘટના બની છે, સ્થાનિકો હેરાન પરેશાન છે. સાથે સાથે સ્થાનિકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. તો ટીખળથી પરેશાન છે સ્થાનિકો. સગીરોની આ પ્રકારની જે ટીખળ છે ક્યારેક તેમને ભારે પણ પડી શકે છે. તો જે ઘટના રાજકોટમાં બની છે, ચાલુ સાયકલે ઘરોમાં પથ્થર ફેંક્યાની આ ઘટના છે અને હવે CCTVના આધારે તપાસ હાથ ધરવામાં આવશે. વોર્ડ નંબર 2માં અશાંત ધારો લાગુ છે, તેમ છતાં પણ આપ જુઓ આ પ્રકારની ટીખળ સગીરો દ્વારા કરવામાં આવી છે. અમારા સંવાદદાતા ગૌરવ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ગૌરવ, શું ઘટના હતી? કારણ કે વારંવાર આ પ્રકારની ઘટનાઓ બને છે. એક વીડિયો સામે આવ્યો છે, સગીરો સાયકલ લઈને આવ્યા હતા અને પથ્થરો ફેંકતા જોવા મળી રહ્યા છે.
દીક્ષિતા, રાજકોટનો વોર્ડ નંબર 2 વિસ્તાર છે કે તે અશાંતધારાની અંદર આવે છે અને ખાસ કરીને આ વિસ્તારની અંદર કેટલાક બાળકો છે કે તેમના દ્વારા ટીખળ છે તે કરવામાં આવતી હોવાની ઘટના છે તે સામે આવી છે. જોકે આ ટીખળ છે તે ક્યાંક ભારે છે તે પડી શકે છે, કારણ કે સગીર બાળકો છે કે તે ચાલુ સાયકલે ઘરની અંદર પથ્થરોના ઘા છે તે ફેંકતા હોય છે. સ્થાનિકો સગીરાઓની આ ટીખળથી પરેશાન છે તે થઈ ચૂક્યા છે. સમગ્ર ઘટના છે તે CCTV કેમેરાની અંદર કેદ છે તે થઈ ચૂકી છે. બાળકોની આ ટીખળને કારણે ક્યારેક આ વિસ્તારની અંદર જે કહી શકાય કે પરિસ્થિતિ છે તે બગડી શકે તે પ્રકારની જોવા મળી રહી છે, કારણ કે અશાંતધારો હોવાને કારણે તે વિસ્તારની અંદર આમ પણ જે સંવેદનશીલ વિસ્તાર છે તે કહેવામાં આવતો હોય છે અને આ વિસ્તારની અંદર જ્યારે બાળકો આ પ્રકારે ટીખળો કરતા હોય છે ત્યારે એચએમ થવાની પણ ખૂબ જ સંભાવનાઓ છે તે રહેલી છે. આ ઘટનાને લઈ અને ખાસ કરીને હવે સ્થાનિક લોકોએ અને જે પણ બાળકો હોય તેમના વાલીઓએ પણ જાગૃત થવાની સાચી જરૂર જોવા મળી રહી છે. જી.
બિલકુલ, આભાર ગૌરવ સમગ્ર વિગત બદલ. તો આ દ્રશ્યો સામે આવ્યા છે. આપ જુઓ, 3 જેટલા સગીરો છે સાયકલ લઈને નીકળ્યા હતા. મોડી રાતના દ્રશ્યો છે. પથ્થરો ફેંકતા તેઓ કેમેરામાં કેદ થયા છે. સ્થાનિકો આ વારંવાર બનતી ઘટનાઓથી પરેશાન છે.